આવતીકાલે સ્વતંત્રતા દિવસની દેશભરમાં ધામધૂમથી ઉજવણી કરવામાં આવશે, ત્યારે સ્વતંત્રતા દિવસે ઉત્કૃષ્ટ કામગીરી બદલ ગુજરાતના કુલ 21 પોલીસ કર્મીઓને રાષ્ટ્રપતિ મેડલ આપી સન્માનિત કરવામાં આવશે, જેમાં બે પોલીસ કર્મીને વિશિષ્ટ સેવા બદલ અને 19 પોલીસ કર્મીને પ્રશંસનીય કામગીરી કરવા બદલ સન્માનિત કરવામાં આવશે. વડોદરા ગ્રામ્ય ડીએસપી બળવંતસિંહ ચાવડા અને ગુજરાત પોલીસ ભરતી બોર્ડના વાયરલેસ પીએસઆઈ ભરતકુમાર બોરાણાને વિશિષ્ટ સેવા મેડલ આપવામાં આવશે, જ્યારે અન્ય 19 પોલીસ જવાનોને પ્રશંસનીય કામગીરી બદલ મેડલ આપવામાં આવશે. અમદાવાદ શહેરમાં દારૂ વેચવા માટે બુટલેગરો અવનવી મોડસ ઓપરેન્ડી અજમાવતા હોય છે, ત્યારે શહેરના પોશ ગણાતા બોડકદેવ વિસ્તારમાં નાના બાળકો પાસે દારૂની ડિલિવરી કરાવવાનું રેકેટ પોલીસે ઝડપી પાડ્યું છે. જેમાં બોડકદેવ પોલીસ પેટ્રોલિંગમાં હતી ત્યારે નર્મદા આવાસ પાસે એક નાનો બાળક ટુ વ્હીલર લઈને પસાર થઈ રહ્યો હતો, જેને પોલીસે અટકાવીને ચેક કરતા તેની પાસેથી દારૂની બોટલો મળી આવી હતી. જે બાદ પોલીસ પૂછપરછમાં નાના બાળકનો ઉપયોગ કરીને દારૂની ડિલિવરી આપવાનું રેકેટ પોલીસ સામે આવ્યું હતું, ત્યારે સમગ્ર મામલે પોલીસે દારૂ આપનાર બુટલેગરની શોધખોળ હાથ ધરી છે. ગાંધીનગરના સેક્ટર 30 ખાતે આવેલ સાબરમતી નદીમાં અમદાવાદથી ટેમ્પામાં દશામાની મૂર્તિ પધરાવવા કેટલાક લોકો આવ્યા હતા, જે દરમિયાન એક 12 વર્ષની કિશોરી ઊંડા પાણીમાં ગરકાવ થઈ ગઈ હતી, જેને બચાવવા માટે ચાર લોકો પાણીમાં કૂદ્યા હતા, ત્યારે બાળકી સહિત અજય વણઝારા અને ભારતીબેન પ્રજાપતિ પણ ઊંડા ખાડામાં ગરકાવ થઈ ગયા હતા, જ્યારે અન્ય બે વ્યક્તિને સ્થાનિકોએ બચાવી લીધા હતા. બનાવની જાણ થતાં ફાયર બ્રિગેડની ટીમે સાબરમતી નદીમાં સર્ચ ઓપરેશન હાથ ધરી ત્રણેયના મૃતદેહોને બહાર કાઢ્યા હતા. હાલ પોલીસની ટીમ દ્વારા આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.